રોટેરિયન ડોક્ટર ચંપકભાઈ જાલમોરાની પ્રેરણાથી ડીસા હાટનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસા હાટના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન આજરોજ તારીખ તેરમીને શુક્રવારના દિવસે ઝોન બારના આસિસ્ટન્ટ ગવર્નર ડોક્ટર સૌરવભાઈ મિસ્ત્રી દ્વારા કરવામાં આવ્યું. તેમણે વિવિધ સ્ટોલની મુલાકાત લઈ એમના માલિક સાથે પ્રોડક્ટ વિશે માહિતી લઈને ઉત્સાહ વધાર્યો હતો. એમની સાથે પાલનપુર ડિસ્ટ્રિક્ટ મીડિયા ચેરમેન ડોક્ટર દર્શન શાહ પણ પધાર્યા હતા. તેમણે પણ આ સુંદર પ્રોજેક્ટ માટે રોટરી ક્લબ ડીસાના વખાણ કર્યા હતા. અનિવાર્ય સંજોગોના કારણે અન્ય ઉપસ્થિત રહેલા ધારાસભ્ય પ્રવીણભાઈએ પ્રોજેક્ટની સફળતા માટે શુભેચ્છા આપેલ, તેમજ ઓનર નવીન કાકાએ પ્રોજેક્ટની સફળતા માટે આશીર્વાદ પાઠવેલ. રોટરી ક્લબ ડીસાના પ્રેસિડેન્ટ હસમુખભાઈ ઠક્કર દ્વારા સર્વે મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલ તેમજ આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય સમજાવેલ. ટોટલ પાંત્રીસ સ્ટોલ હતા, જેમાં અવનવી ખાણીપીણીની વસ્તુઓ સહિત ડીસાના કારીગરો દ્વારા બનેલી અદ્ભુત વસ્તુઓના સ્ટોલ લાગેલા હતા. શુક્રવાર અને શનિવારે સવારના દસ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી અને રવિવારે સવારે દસથી એક વાગ્યા સુધી આ હાટ ચાલુ રહેશે, તો લોકોને લાભ લેવા માટે રોટરી ક્લબ ડીસા દ્વારા અનુરોધ કરવામાં આવે છે.
हमारी रोटरी क्लब से हमारा ये डीसा हाट प्रोजेक्ट करने का मेन मकसद ये है कि जो भी लेडीज़ घर में स्मॉल होममेड बिजनेस लेके अपना बैठे हैं, उनको हम एक प्लेटफॉर्म दें ताकि वो आत्मनिर्भर बने और आगे बढ़े। और ये का- प्रदर्शन तीन दिन का है, अ, शुक्रवार, शनिवार और रविवार। शुक्रवार, शनिवार दस से सात बजे तक और रविवार दस से एक बजे तक। तो डीसा जनों, जितने ज़्यादा से ज़्यादा लोग हो सके, प्लीज़ इसका लाभ लें।